અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. દાહોદ જિલ્લાના કતવારા હાઈવે પર મોડી રાત્રે એક હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે, જ્યારે અન્ય બે યુવાનો ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાત્રિ દરમિયાન કતવારા હાઈવે પરથી ત્રણ યુવાનો એક જ બાઇક પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે એક ખાનગી બસ તેમની પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયંકર હતી કે ત્રણેય યુવાનો બાઇક પરથી ફંગોળાઈ ગયા હતા. અકસ્માત સર્જી બસ ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં સત્તર વર્ષીય વિક્રમપાલ સારનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકોની મદદથી ઘાયલોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો છે. પોલીસે ફરાર બસ ચાલકને ઝડપી પાડવા માટે શોધખોળ શરૂ કરી છે અને અન્ય આગળની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.